મોર્નિંગ femily, કેમ છો બધા? તમે બધા મજામાં જ હશો. તો બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને સવાર સાથે આપણે આવી ગયા હતા, પહેલાં પાડી ગયા હતા સ્વિચ, કારણ કે ટાંકો ભરવાનો હતો. તો કેટલો ટાંકો અધૂરો છે એ ખબર નથી, હવે જોઈ લઈએ. તમને પણ બતાવી દઈએ કેટલો અધૂરો છે. શું બે કાપા અધૂરા છે અને ભરાય છે. અને ત્યાં સુધી તમને બહારનું મસ્ત લોકેશન બતાવી દઉં. જો કે આ ટેરેસ છે અને જોઈ લો સામે સુરત દાદા ધીમે ધીમે બહાર આવે છે જો. અને આવો કંઈક નજારો છે, જોઈ લો. આવો મસ્ત નજારો છે. અને નજારા સાથે બધાને ગુડ મોર્નિંગ. અને થોડીક થોડીક ઠંડુ વાતાવરણ છે, એટલે જો કે આમ મજા આવે એવું છે, પણ ઠંડુ વાતાવરણ છે. તો ચાલો, અને અહીંયા જો અહીંયા આપણી બાજુમાં અહીંયા સોલાર નખાવાની છે. આ સોલાર માટેના પાઇપ છે જો. અને એની જે પ્લેટું હોય એની પ્લેટું આપણી નીચે રૂમમાં પડી છે, તો એ પણ તમને બતાવું. ચાલો, કેવી કેવી પ્લેટો આવે છે આપણે નજીકથી કોઈ દી નથી જોઈ, અત્યારે બતાવું તમને. ઓકે, ધાબા ઉપર તો લાગેલી હોય બધાના, જો અહીંયા બાજુમાં પણ ધાબા ઉપર લાગેલી છે, પણ ધાબા ઉપર લાગ્યા વગરની નથી જોઈ, તો એ પણ બતાવું તમને. femily, જેમ મેં તમને કીધું હતું કે સોલાર આપણે નજીકથી નથી જોઈ, તો આ છે આપણા ઘરનો નીચેનો રૂમ છે, નીચેનો માળ છે, ગ્રાઉન્ડ ફ્લોર. તો આમાં જો સોલાર પડી છે, જો આ રીતની કંઈક અહીંયા પિન આવે જો છે, આ રીતની પિન છે જો, આ રીતની પિન આવે અને આ રીતનું કંઈક સોલાર પ્લેટ આવે. આ સોલાર પ્લેટ એવી છે કે બંને બાજુ પાવર ઉત્પન્ન કરે. જોઈ લો આવી કેટલી પડી છે, ગણી લો તમે, કોમેન્ટ કરજો કેટલી છે એ. 6 પડી છે. અને ચાલો હવે જઈએ ગાયોને રોટલી ખવડાવવા. પણ આજે ટ્વિસ્ટ છે, રોટલીની જગ્યાએ ભાખરી છે. તો ચાલો ગાયોને જઈએ ભાખરી ખવડાવવા માટે. અને કટકા મેં કરી લીધા છે કારણ કે ત્યાં 3 છે. તો ચાલો નીકળીએ અને તમને એ પણ બતાવું. femily, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગાયોને રોટલી ખવડાવવા માટે. જોઈ લો, ગાયોને રોટલી ખવડાવી દીધી છે અને હવે આપણે નીકળીએ દુકાને.
તો femily, આપણે પહોંચી ગયા છીએ દુકાને અને દુકાને પહોંચીને સૌથી પહેલું પ્રથમ કામ એ છે કે આપણે ભગવાનને યાદ કરવાના છે, આપણા માતાજીને યાદ કરવાના છે. તો એને આપણે દીવો કરી લઈએ. એને દીવો કર્યા પછી બધું ચાલુ કરીશું. જોઈ લો, કોમ્પ્યુટરને એવું ચાલુ છે, એટલે કોમ્પ્યુટરને એવું બંધ છે, સોરી, કોમ્પ્યુટરને એવું બંધ છે અને ખાલી આ લેમ્પ જ ચાલુ કર્યો છે. તો પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈશું, પહેલાં દીવો કરી લઈશું. તો ચાલો પહેલાં એ પતાવીએ અને પછી બીજું કામ કરીએ, કારણ કે પહેલાં ભગવાન, પહેલાં એને પૂજવા પડે, પછી બીજું કામ કરાય. તો ચાલો કરી લઈએ પહેલાં માતાજીના દર્શન અને દીવો પણ કરી લઈએ. femily, આપણે કરી લીધો છે માતાજીને દીવો અને દર્શન પણ કરી લીધા છે. તો હવે આપણે ચાલુ કરીશું કોમ્પ્યુટર અને ત્યાર પછી કરીશું કામ. અને આ જો અહીંયા બે બેગ પડી છે, આ મારી શોપની બેગ છે ને આ છે આપણી કેમેરાની બેગ છે અને આ ફોન પડ્યો છે. તો ચાલો અત્યારે આપણે કરીએ કોમ્પ્યુટરને ચાલુ અને પછી થોડું કામ કરીને પછી તમને મળું, કારણ કે હજી જો કચરા પોતું પણ બાકી છે. જો કચરા પોતું બધું બાકી છે. જો અહીંયા ધૂળ પણ એટલી છે, જો ધૂળ છે અહીંયા, કચરા પોતું છે. તો એ બધું પતાવીને પછી તમને મળું. femily, આપણે થઈ ગયા છે ફ્રી, વાળે બાળે લીધું છે, મસ્ત સાફ સફાઈ કરી લીધી છે અને હવે આપણે કરવાનું છે એડિટિંગ વ્લોગનું. તો જોઈ લો, એડિટિંગ ચાલુ થઈ ગયું છે. આ બધું એડિટિંગ ચાલુ થઈ ગયું છે. આ vlog આવશે આજે સાંજે, મતલબ કે આ તમે જે અત્યારે જુઓ છો એ કાલનો vlog છે, આગલે દિવસે આવશે. તો એ એડિટિંગ કરીએ છીએ અને આપણા વ્લોગનો ટાઈમ છે 6 વાગ્યાનો ફિક્સ. 6 વાગ્યે આપણો vlog આવે છે VishName Vlogs ચેનલમાં. તો ચાલો એડિટિંગ કરીએ અને પછી થોડુંક કામ પણ બાકી છે તો એ પણ કરીએ. અને અત્યારે વાગ્યાની વાત કરીએ તો 8:30 થઈ ગયા છે ઓલરેડી. જવાનું છે જમવા, 12:45 થઈ ગયો છે, જોઈ લો, 12:45 થઈ ગયો છે અને આપણે જવાનું છે જમવા બપોરનો 12:45. તો ચાલો જલ્દીથી નીકળીએ અને જમી લઈએ. અને તડકો બહુ જ છે, કારણ કે એમાં એવું હતું, તડકે ગાડી મૂકી હતી તો તપી ગઈ સીટ બીટ બધું, ભાઈ બે હાથું નથી એવી થઈ ગઈ. તો હવે એ થોડીક ઠંડી થાય એટલે નીકળીએ. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે જમવા. 5 મિનિટ થાય આવતા, બસ એટલી દૂર જ છે. ને જમવામાં બનાવ્યું છે, શું બનાવ્યું છે બતાવો.
ભાત વઘારેલા રોટલીનું શાક,
શું શું છે?
દૂધી દાળનું શાક.
દૂધી દાળનું શાક. ઓહો, નથી ભાવતું એવું બનાવ્યું છે.
કાંઈ છે બેટા.
દૂધી દાળનું શાક છે. ભાત ક્યાં વઘારેલા? ઓહો, વઘારેલા ભાત, છાશ, દૂધી દાળનું શાક આપણને જરીક જ ભાવતું. એ શું છે?
ના ભાવ
કેળા. કેળા બહુ મોટા લે, કેળા બહુ મોટા હો.
હવે ન એ ન બતાવાય, એવા ન બતાવાય.
એમાં શું વાંધો લે, કેળા કેળા જ છે ને, કે નાના હોય કે મોટા હોય એમાં શું વાંધો. તો હાલો જમી લઈએ હવે. તો ફાઇનલી ફેમિલી આપણે જમી લીધું છે. હવે થોડીક વાર આરામ કરી લઈએ. જમવામાં આવું હતું, શાક આપણને ભાવે એવું હતું નહીં, તો થોડીક વાર આરામ કરી લઈએ હવે. 1, 1:15 થઈ ગયો છે. ચાલો પછી કલાક એક આરામ કરીને પછી પાછા જઈએ દુકાને. એટલે ફેમિલી આપણે પહોંચી ગયા છીએ દુકાને અને દુકાને આવીને આપણે vlog અપલોડ કરીએ છીએ. જોકે દુકાને તો હું બહુ વહેલો પહોંચી ગયો હતો 3 વાગે, અને અત્યારે vlog અપલોડ કરીએ છીએ અત્યારે 5:30 થયા છે. જોઈ લો vlog અપલોડ થાય છે. આ રીતનો કંઈક vlog અપલોડ થાય છે રોરો ફેરીવાળો, તો બધા જોજો. અને જે પણ લોકો નવા છે તો સબસ્ક્રાઈબ કરી દો યાર, કારણ કે સબસ્ક્રાઈબ કરશો તો આપણે આગળ વધીશું અને મોટી ફેમિલી થશે. બેલ આઇકન દબાવો, લાઇક શેર કરતા રહો મિત્રોમાં બધા. તો ચાલો મળીએ, vlog અપલોડ કરીએ છીએ. થોડુંક બીજું પણ કામ છે, એ કામ કરીને પછી મળીએ આપણને. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વાત કરીએ તો 9:40 થઈ ગઈ છે. તો ચાલો હવે જમી લઈએ. હાથ પગ મોઢું ધોઈ નાખ્યું છે. જમવામાં શું છે?
થેપલા.
થેપલા. અને આ મકાઈ કોણ લાવ્યું? કાંદા પૈડા છે, આ થેપલા. ઓહો હો, વાહ ભાઈ વાહ, બોર, કાકડી, અવડા અવડા બોર બહુ નાના છે. હે, બહુ નાના બોર છે. તો ચાલો હવે જમી લઈએ થેપલા ને ચા. એટલે અહીંયા શેકાઈ રહ્યા છે ડોડા, જોઈ લો.
કોરિયર ક્યાં આપણે લઈએ બદામ તો વિરાટનું પેકેટ આવી.
હું
હા.
હું એવું
20 રૂપિયાનો રોલ લઈ આવી, મેં નોરી નોરી વાઈટ કરી નાખે.
અડધું પડધું ખવાઈ ગયું ને અડધું પડધું બાકી છે. કેમ ટકો ખંજોળો છે? હે હે
એટલે તો પછી
હવે કાઢ નાખ ઝબલામાં.
ઝબલામાં ભલે રહ્યો, બે છે નકરું આ પાંદડા ખરાબ ખરાબ કાઢી નાખો એટલે હાલો.
ફાઇનલી ફાઇનલી જમી લીધું છે, મકાઈનો ડોડો પણ ખાઈ લીધો છે અને હવે આપણી પાસે આવી ગયા છે બોર. જોઈ લો, બોર આવી ગયા છે અને હવે આપણે ખાવાના છે બોર. જોઈ લો, આ છે કંઈક કાકડી છે, આ પણ કાકડી છે અને આ છે બોર. જોઈ લો. તો ચાલો ફટાફટ જમી લઈએ અને વાગ્યા 10, 10:15 થઈ ગયા છે. ફટાફટ જમી લઈએ ને પછી ટાઈમ ટુ ટાઈમ સૂઈ જઈએ. અને તમારી ભાભી સાથે વાત કરવાની છે, જોઈ લો. જો
હા નિમેશ, બોલ.
હું ખાશો? ચોટી ગયું, જો નેટવર્ક વહી ગયું. હે થતું હશે કે ફોનમાં કેમ, પણ તમને ખબર જ છે કે કાલે હું એને મૂકવા ગયો તો, મળવા ગઈ છે તો એને મૂકવા ગયો હતો, તો એટલા માટે એ છે મારા સસરાના ઘરે અને હું છું મારા ઘરે. તો ચાલો હવે ફટાફટથી બોર ખાઈ લઈએ અને પછી વિડીયોને કરીએ એન્ડ. તો ફાઇનલી ફેમિલી આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. જોઈ લો, આપણે નાહી લીધું છે અને ચાલો હવે આ વિડીયોને કરીએ અહીંયા જ એન્ડ, કારણ કે વાગી ગયા છે 10:45. જોઈ લો, 10:45 થઈ ગયા છે. તો આ વિડીયોને કરીએ અહીંયા જ એન્ડ. તો bye bye, good night, take care, જય શ્રી રામ બધાને, બાય બાય.